બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી, રાનેર.જમણાપાદર સહિત શિયા અને ઇન્દ્રમાણા પ્રાથમિક શાળાઓમાં કન્યા કેળવણી અને બાળ પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી એક શાળામાં ભારતસિંહ ભટેસરિયાના અધ્યક્ષ સ્થાને યોજાયો, જે કાર્યક્રમ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભરતભાઈ ચૌધરી, ગામના સરપંચ શ્રી શાંતુભા, પશુપાલન અધિકારી શ્રી બ્રહ્મભટ્ટ, શાળાના આચાર્યશ્રી તેમજ સ્ટાફ સૌ એસએમસી સભ્યો હાજર રહ્યા. આ કાર્યક્રમમાં સાડત્રીસ બાળકોએ બાલવાટિકામાં પ્રવેશ મહેમાનોની હાજરીમાં લેવડાવવામાં આવ્યો. મુખ્ય મહેમાનશ્રીએ સરકારની અનેક વિવિધ યોજનાઓ વિશેની સમજ આપી. શાળા પરિવારે કાર્યક્રમનું સુંદર આયોજન કર્યું હતું, જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાના જમનાપાદર અને રાનેર પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયો. કાર્યક્રમના અધ્યક્ષ બનાસકાંઠા જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા, ગોપાલસિંહ સોલંકી, કાંકરેજ તાલુકા કોંગ્રેસ પ્રમુખ કિતુભા વાઘેલા, પ્રમુખ કિસાન મોરચો કાંકરેજ ભાજપ પેમાજી આર ઠાકોર, કોંગ્રેસ આગેવાન, કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી A M Pandya, Shihori I C D S supervisor Nehalben Dabhi, ગામના સરપંચશ્રી તેમજ શાળાના આચાર્ય, શિક્ષકગણ, શાળાના બાળકો, બાલિકાઓ, વાલીઓ, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. આગેવાનોએ તેમના પ્રવચનમાં જણાવ્યું હતું કે બાળકોને નિયમિત શાળાએ મોકલીએ અને આપણું બાળક ભણી ગણીને ડૉક્ટર, એન્જિનિયર કે કલેક્ટર બને તેવા પ્રયત્નો કરવા જોઈએ. દરેક બાળકોએ બે વૃક્ષો વાવી એનું જતન કરવું જોઈએ તેવી પણ ટકોર કરી હતી. જેમાં કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી અને વર્તમાન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ શિયા અને ઇન્દ્રમાણા પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ દરમિયાન હાજરી આપી હતી. અન્ય પ્રાથમિક શાળાઓમાં કાંકરેજ તાલુકાના યુવા ધારાસભ્ય અમરતજી ઠાકોર પણ હવે ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને જે તે વિસ્તારમાં શાળાઓમાં ઓરડાઓની ઘટ છે અને અન્ય કોઈ સુવિધાઓ અંગે ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. ત્યારે હવે શિક્ષણના કોઈપણ કાર્યક્રમમાં કોંગ્રેસ અને ભાજપ વચ્ચે કોઈપણ પ્રકારનો મતભેદ રાખ્યા વગર રાજકીય પક્ષોના નેતાઓ, આગેવાનો અને કાર્યકરો સહિત સ્કૂલની એસએમસી કમિટીના સભ્યો દ્વારા બાળકોના અભ્યાસ માટે કાળજી રાખીને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે કાંકરેજ તાલુકા શિક્ષણ વિભાગ દ્વારા તારીખ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ છ બે હજાર ચોવીસ એમ ત્રિદિવસીય કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરાયું છે. દરેક જગ્યાએ રાજકીય પક્ષોના નેતાઓ અને સરકારી અધિકારીઓ તેમજ વિદ્યાર્થી વાલીઓ ભારે ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ વાઘેલા ઇન્દ્રસિંહ સાથે photographer Ompuri Goswami, Banaskantha, Speed News Channel seventeen.